આજથી થોડાક દિવસ પહેલા botadના હડદડ ગામમાં એક પથ્થરમારો થયો અને આ પથ્થરમારા બાદ પોલીસે આમ આદમી પાર્ટીના નેતા raju karpada અને pravin ram સહિત પંચ્યાસી જેટલા લોકો સામે હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો હતો. આ બાબતના સંદર્ભમાં આગામી એકત્રીસ તારીખે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ અરવિંદ કેજરીવાલ સુરેન્દ્રનગર આવવાના છે, સભા સંબોધવાના છે અને તે પહેલા હાલ raju karpada જેલમાં છે, પરંતુ તેમનો એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો છે અને તેમણે મોટી સંખ્યામાં ખેડૂતોને આ સુરેન્દ્રનગરમાં જે સભા થવાની છે તેમાં ઉમટી જવા માટે આહવાન કર્યું છે. આ સમગ્ર ઘટનાને લઈને શું વીડિયો વાયરલ પાછળની હકીકત છે, શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. botad માર્કેટિંગ યાર્ડમાં કડદાનો જે પ્રશ્ન છેલ્લા ઘણા સમયથી ચાલી રહ્યો છે, ખેડૂતોમાં ભારે નારાજગી છે અને એક વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. આ વીડિયો બાદ આમ આદમી પાર્ટીના નેતા raju karpada મેદાને આવ્યા હતા. મોટી સંખ્યામાં botad માર્કેટિંગ યાર્ડનો ઘેરાવ કરવામાં આવ્યો હતો અને બીજા દિવસે ખેડૂત મહાપંચાયતનો કોલ આપવામાં આવ્યો હતો. જોકે આ મહાપંચાયતને મંજૂરી ન હોવાથી હડદડ ગામમાં મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થાય છે. ત્યારબાદ પોલીસ ઉપર અચાનક જ પથ્થરમારો થાય છે અને પોલીસ બદલામાં લાઠીચાર્જ પણ કરે છે. આ ઘટનાના સંદર્ભમાં પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે આ મામલે raju karpada અને pravin ram સહિત પંચ્યાસી જેટલા લોકો સામે પોલીસે ગુનો દાખલ કર્યો હતો ને થોડાક દિવસ પહેલા raju karpada અને pravin રામની અમદાવાદ ખાતેથી પોલીસે ધરપકડ કરી હતી. આ સમગ્ર ઘટનાને લઈને આમ આદમી પાર્ટી દ્વારા આગામી એકત્રીસ તારીખે સુરેન્દ્રનગરના સુદામણા ગામ ખાતે એક ખેડૂત મહાપંચાયતનું આયોજન કર્યું છે. આ મહાપંચાયતમાં મોટી સંખ્યામાં ખેડૂતોને ઉમટી જવા માટે આહવાન કરવામાં આવ્યું છે. પરંતુ આ દિવસોમાં આપ નેતા raju karpada ભાવનગર જેલમાં બંધ છે, પણ તેમનો એક વીડિયો સામે આવ્યો છે, જે વિડીયોએ ફરી ચર્ચા જગાવી છે. તેમણે કહ્યું છે કે હું ખેડૂતો માટે લડ્યો છું એટલે મને ખોટા કેસમાં ફસાવવામાં આવ્યો છે. તેઓ એવું કહી રહ્યા છે કે ખેડૂતો માટે તેમની આ લડાઈ છે તે યથાવત રહેશે અને મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના હક અધિકાર માટે જે સુરેન્દ્રનગરમાં આગામી દિવસોમાં સભા થવાની છે તેમાં પહોંચે તે પ્રકારનું આહવાન કરતા તેઓએ શું વાત કહી છે આ વિડીયોમાં તેમને સાંભળો.
નમસ્કાર સાથીઓ, હું આપ સૌનો ભાઈ raju karpada. હાલ જે ગુજરાતની અંદર જે ઘટના ઘટી botad માર્કેટિંગ યાર્ડને લઈને, આપ સૌએ નજર સામે જોયું કે જે લોકો ખેડૂતોને લૂંટી રહ્યા હતા એ યાર્ડના સત્તાધીશો, કમિશન એજન્ટો અને એની સાથે વેપારીઓ, આ તમામ લોકો જ્યારે ગુજરાતના ખેડૂતોને લૂંટી રહ્યા હતા ત્યારે એક botad માર્કેટિંગ યાર્ડમાંથી કડદા પ્રથા બંધ કરાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ રામે લડવાની શરૂ કરી. ક્યાંક ને ક્યાંક વેપારીઓને બચાવવા માટે થઈ અને તંત્ર આખી સિસ્ટમ કામે લાગી. જુઠ્ઠા કેસમાં અમને લોકોને ફસાવવાના પૂરતા પ્રયત્ન થયા. દુઃખ એ વાતનું છે કે અમારા પર ગુસ્સો હતો સત્તામાં બેઠેલા લોકોને, આ ગુસ્સો મારા નિર્દોષ ખેડૂતો પર ઉતારવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક હું જ્યારથી જાહેર જીવનમાં આવ્યો છું ત્યારથી હંમેશા એક વાત કરું છું કે મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા આ સપનું મેં જોયું છે. જ્યાં જ્યાં પણ ખેડૂતો સાથે અન્યાય અત્યાચાર થશે એની સામે લડવાનું મેં મન બનાવેલું છે. ખેડૂતોને દેણામાંથી બહાર કાઢવા માટે ખાસ કરીને જ્યારે પાક તૈયાર ખેડૂતોનો થયો હોય અને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય, પૂરતા ભાવ ન મળે, આ સમયે ખેડૂત ખૂબ દુખી થાય છે અને દુઃખ મેં મારી નજર સામે જોયું છે. તો યાર્ડના સત્તાધીશો અને ખેડૂતોના ખિસ્સા કાપનાર વેપારીઓ સામે બોટાદમાંથી અવાજ ઉઠાવવાની અમે લોકોએ કોશિશ કરી. આજે હું વિડીયોના માધ્યમથી તમામ ગુજરાતના ખેડૂતોને એક સંદેશ આપું છું કે આવનાર સમયમાં આવતી એકત્રીસ તારીખે જ્યારે માન્ય અરવિંદ કેજરીવાલજી ગુજરાતના પ્રવાસે હશે અને તમામ મારા પરિવાર સમા ખેડૂત ભાઈઓ સાથેનું સંમેલન થશે. આ પહેલું એવું સંમેલન હશે ખેડૂતોનું કે જેમાં રાજુ કરપડાની હાજરી નહીં હોય. દોસ્તો, આ સંમેલનમાં હું જેલમાં હશું. મને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા હશો. આ સંમેલન સમયે હું હાજર નહીં હોય, મારા ખેડૂત ભાઈઓને મળી નહીં શકું, આ વાતનું મને દુઃખ છે. પણ ખુશી એ વાતની છે કે આજે હું જેલમાં છું તો કોના માટે છું? મારા ખેડૂત પરિવારોને દેણામાંથી બહાર કાઢવા માટે, અમારા ખેડૂતોને બચાવવાની લડાઈ હું અને મારા સાથી મિત્ર પ્રવીણભાઈ લડ્યા, જેના કારણે આજે અમે જેલમાં છીએ. દોસ્તો, જેલમાં ગમે એટલું રહેવું પડશે, અમે રહેવા માટે તૈયાર છીએ. પણ જે બોટાદમાંથી ક્રાંતિની શરૂઆત થઈ છે, આ દરેક ઘર સુધી પહોંચાડવાની જવાબદારી આપ સૌ ખેડૂતોના માથે છે. પરિવારથી દૂર છું, જેલમાં છું, મારા ખેડૂતોથી દૂર છું, તમને બધાને મળી નથી શકતો એ વાતનું દુઃખ છે. પણ આવનાર સમયમાં આપણી લડાઈ રંગ લાવશે. વર્ષોથી જે ખેડૂતોને દેવામાં ડૂબાડવાના પ્રયત્ન થયા છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિ સામે અવાજ ઉઠાવવાનો પ્રયત્ન જે ખેડૂતોએ કર્યો છે, આ ખેડૂતોને શુભકામનાઓ પાઠવું છું. આવનાર દિવસમાં raju karpada અને pravin ram જેલમાં રહેશે, એ જેલમાં રહ્યા પછી પણ ગુજરાતના દરેક ઘર સુધી આ ક્રાંતિની મસાલ પહોંચાડજો. દોસ્તો, જ્યારે જેલમાંથી બહાર નીકળશું ત્યારે ફરીવાર હું મારા પરિવાર સમાન ખેડૂતને મળીશ. ત્યાં સુધી જ્યારે જ્યારે પણ તમારા ઘરમાં નાના એવા પરબ તહેવાર આવતા હોય, તમારા ભાઈને યાદ કરજો. આજે ખેડૂતો માટે લડતા લડતા જે પણ ભોગવવું પડશે એ તાનાશાહોને કહીએ છીએ કે મને જેલમાં રાખો, મારી પીઠ તોડી નાખો, મારી પર જે કરવું હોય તે કરો, પણ રાજુ કરપડાએ સપનું જોયું છે, મારા ખેડૂતોને દેણામાંથી બહાર કાઢીશ. માત્ર સ્ટેજ પરથી ભાષણ કરવા વાતો કરનારા નેતા નથી દોસ્તો. સપનું જોયું છે એ પૂરું કરવા માટે મા શક્તિ અને ઈશ્વર પરમાત્મા અમને તાકાત આપે. તમારા બધાના આશીર્વાદ થકી આવનાર સમયમાં આ લડાઈ મજબૂતાઈથી ગાંધી ચિંધ્યા માર્ગે લડીશું. આપ સૌનો નાનો ભાઈ raju karpada. આપ સૌના પરિવારમાં સૌ માતાઓ બહેનોને મારી યાદ આપજો અને ખૂબ આશીર્વાદ આપજો કે આ તાનાશાહો સામે ખેડૂતોને બચાવવાની લડાઈમાં ભગવાન મને શક્તિ આપે. આપ સૌનો આભાર.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાને તેમનો આજે વીડિયો સામે આવ્યો છે. તેમના આ વીડિયો અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે ને આમાં હવે હકીકત એ પ્રકારની જાણવા મળી રહી છે કે જ્યારે raju karpada સામે ગુનો નોંધાયો હતો ત્યારે તેઓ ફરાર થયા હતા અને ત્યારબાદ આ વીડિયો બનાવવામાં આવ્યો અને આમ આદમી પાર્ટીએ કાર્યક્રમ ગોઠવ્યો કે આગામી એકત્રીસ તારીખે ખેડૂતોના સમર્થનમાં એક સભા યોજવાની છે અને જે તે સમયે રાજુ કરપડાનો આ વીડિયો છે તે બન્યો હતો અને હવે તે વાયરલ થઈ રહ્યો છે અને હવે આ સભાને લઈને ગણતરીના દિવસો બાકી છે અને તે પહેલા રાજુ કરપડાની આ અપીલ સામે આવી છે ત્યારે કેટલી મોટી સંખ્યામાં સુદામણા ગામમાં ખેડૂતો ઉમટે છે તે આવનારો સમય બતાવશે. પરંતુ હળદરકાંડનો જે ઘટનાક્રમ સામે આવ્યો છે તેને લઈને ગઈકાલે કોંગ્રેસ સભા યોજી હતી અને હવે આગામી દિવસોમાં આમ આદમી પાર્ટી પણ મેદાને છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.